આદિવાસી સમાજના મહાન ક્રાંતિકારી અને જનગણ નાયક બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી આજે રાજ્યભરમાં થઈ રહી છે, જે અંતર્ગત અંબાજી ખાતે રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિજાતિ લાભાર્થીઓ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજે અંબાજી ખાતે યોજાયેલા કાર્યક્રમનો પ્રારંભ મંત્રી શ્રી ઋષિકેશ પટેલ અને અન્ય મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આદિવાસી વિદ્યાર્થીનીઓ દ્વારા પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરીને કાર્યક્રમને વધુ આકર્ષક બનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ ધોરણ બારમાં જિલ્લા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને અનુક્રમે પંદર હજાર, અગિયાર હજાર અને નવ હજાર રૂપિયાનું પ્રોત્સાહન ઇનામ અર્પણ કર્યું હતું. આ ઉપરાંત સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને સરકારી સેવામાં જોડાયેલા આદિજાતિ વિદ્યાર્થીઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે વિદ્યાર્થીઓને મંત્રીશ્રી અને ઉપસ્થિત મહાનુભાવોને રાખડી બાંધીને આ પર્વની અનોખી ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં કુંવરબાઈનું મામેરું, મકાન સહાય યોજના અને સંકલિત ડેરી વિકાસ જેવી વિવિધ સરકારી યોજનાઓ હેઠળ આદિજાતિ લાભાર્થીઓને ચેક અને મંજૂરી હુકમો પણ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, આદિજાતિ મદદનીશ કમિશનર, પ્રાયોજનના વહીવટીદાર સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ સમગ્ર દેશ અને ગુજરાતમાં અને ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહી છે. જેમની શહાદત અને અંગ્રેજો સામનો સામે એમના અંગ્રેજોના જુલમ સામે સમગ્ર આદિવાસી સમાજને એક કરી અને જે લડત આપી, આજે પણ આદિવાસી સમાજમાં ભગવાન તરીકે એમની કલ્પના થઈ રહી છે. એમને આદિવાસી નાયકોને એક નવો રાહ બતાવ્યો હતો, એટલા માટે એમને યાદ કરી અને જ્યારથી આદરણીય વાજપેયીજીએ આદિજાતિ વિભાગની નવી શરૂઆત કર્યા પછી આદિવાસી સમાજ માટે અનેકવિધ કલ્યાણકારી યોજનાઓ પણ મળતી થઈ છે. મને મને કહેતા આનંદ થાય છે, આદિવાસી સમાજ પણ પોતાને ગૌરવાન્વિત મહેસૂસ કરે છે. ભગવાન બિરસા મુંડાને યાદ કરી સમગ્ર ભારતભરના આદિવાસી સમાજ માટેના એ ભગવાન તરીકે એમને પોતાના હૃદયમાં સ્થાન આપ્યું છે. એવા સમયે આપણે સૌ એમની એકસો પચાસમી જન્મ જયંતિ ગૌરવભેર ઉજવણી કરીએ છીએ. અને એ સમયે આમ તો બે હજાર સાતથી પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી વનબંધુ કલ્યાણ યોજનાથી અનેકવિધ લાભો લાભો આદિજાતિ સુધી પહોંચાડ્યા છે. મને હમણાં જ કલેક્ટરશ્રીએ કહ્યું કે પચીસ કરોડ રૂપિયા ટ્રાઇબલ માટે ન્યૂ પેટર્ન માટે નવા એમને ફાળવ્યા છે અને એ નવી વિકાસની ક્ષિતિજો તરફ પાલનપુર મુકામે પચીસ કરોડ ટ્રાઇબલમાંથી એના વિકાસ માટે જ્યારે મળવાના હોય ત્યારે તમામ ખેલથી સરહદ સુધી જ્યારે આદિવાસી સમાજનો દીકરો ઊભો રહેતો હોય ત્યારે મને કહેતા આનંદ થાય છે કે હવે આદિવાસીઓ પ્રકૃતિને બચાવવાનું કામ કર્યું, પોતાના કસ્ટમ્સને બચાવવાનું કામ કર્યું અને હવે ભવિષ્યની અંદર દેશ બનાવવાના કામમાં પણ આદિવાસી સમાજ જોડાવાનો છે, નિશ્ચિત બાબત છે.